Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ video ની માહિતી આપને મળી શકે. આજના video માં આપણે સાંભળીશું મહાશિવરાત્રિની વ્રત કથા. મહાશિવરાત્રિ શું કરવું અને એની પૂજા કેવી રીતે કરવી એ બધું જ મેં ઓલરેડી એક video બનાવી દીધો છે, તો આપ મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. મહાશિવરાત્રિની વાત કરીએ તો મહાશિવરાત્રિ તારીખ 26 ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે બુધવારના રોજ છે. મહાશિવરાત્રિને ભગવાન શિવની આરાધનાનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. આજે દેશભરમાં લોકો શિવના નામનો જપ કરી રહ્યા છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આ કારણે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની સાથે વ્રત રાખવાની પરંપરા છે. મહાશિવરાત્રિ પર ભગવાન શિવની પૂજા કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે મહાશિવરાત્રિનું વ્રત આ કથા વિના અધૂરું છે, તો આપણે સૌ હવે સાંભળીએ કે મહાશિવરાત્રિની વ્રત કથા. શિવપુરાણ અનુસાર એક ગામમાં એક શિકારી રહેતો હતો. તે પ્રાણીઓની હત્યા કરીને પોતાનો પરિવાર ચલાવતો હતો, પરંતુ તેમ છતાં પૈસાના અભાવે તેને એક શાહુકાર પાસેથી લોન લેવી પડી હતી. પરંતુ તે તેની લોન સમયસર ચૂકવી શક્યો ન હતો, જેના કારણે શાહુકાર ગુસ્સે થયો અને શિવરાત્રિના દિવસે શિકારીને પકડીને શિવમઠમાં કેદ કરી દીધો. શાહુકારના ઘરે શિવરાત્રિની પૂજા થતી હતી. શિકારી ધ્યાનમાં શિવની ધાર્મિક વાતો સાંભળતો રહ્યો. ચતુર્દશી તિથિ પર તેમણે શિવરાત્રિની કથા પણ સાંભળી હતી. શાહુકારે શિકારીને બોલાવીને લોન ચૂકવવાની વાત કરી. બીજા દિવસે આખું દેવું ચૂકવવાનું વચન આપીને શિકારીએ પોતાની જાતને તેના બંધનમાંથી મુક્ત કરી. દરરોજની જેમ શિકારી શિકાર માટે જંગલમાં ગયો, પરંતુ શાહુકારના કેદી હોવાને કારણે તે કંઈ ખાવા પીવા માટે સક્ષમ ન હતો. આવી સ્થિતિમાં તે ખૂબ જ પરેશાન હતો. શિકાર કરવા માટે તેણે તળાવના કિનારે ઊભેલા બેલપત્રના ઝાડ પર પોતાના માટે છાવણી બનાવવાનું શરૂ કર્યું. તે ઝાડ નીચે એક શિવલિંગ હતું, જે વેલાના પાંદડાઓથી ઢંકાયેલું હતું. શિકારીને એ શિવલિંગ વિશે ખબર જ નહોતી. પોતાનો પડાવ બનાવતી વખતે તેણે ડાળીઓ તોડી નાખી અને તે આકસ્મિક રીતે શિવલિંગ પર પડી. આ રીતે ભૂખ્યા અને તરસ્યા શિકારી આખો દિવસ ઉપવાસ કર્યો અને યોગાનુયોગ તેણે શિવલિંગ પર બેલપત્ર પણ અર્પણ કર્યું. રાત્રિના 1 કલાક વીતી ગયા બાદ એક ગર્ભવતી હરણ તળાવમાં પાણી પીવા પહોંચી હતી.
શિકારીએ ધનુષ્ય પર તીર મૂકીને દોરો ખેંચતા જ હરણે કહ્યું, હું ગર્ભવતી છું. હું જલ્દી જન્મ આપીશ. તમે એકસાથે બે જીવોને મારી નાખશો, જે યોગ્ય નથી. તેણીએ શિકારીને કહ્યું કે હું જલ્દી જ મારા બાળકને જન્મ આપીશ અને મારી જાતને તમારી સમક્ષ રજૂ કરીશ, પછી તમે મારો જીવ લઈ શકશો. આ સાંભળીને શિકારીએ તાળ ઢીલો કર્યો અને હરણ ઝાડીઓમાં ગાયબ થઈ ગયું. દોરીને લહેરાવતી અને ઢીલી કરતી વખતે આકસ્મિક રીતે કેટલાક બિલ્વ પાંદડા તૂટીને શિવલિંગ પર પડ્યા. આ રીતે પ્રથમ પ્રહરની આરાધના પણ અજાણતાપૂર્વક થઈ ગઈ. ત્યારે એક અન્ય હરણી પણ પોતાના બાળક સાથે ત્યાંથી નીકળી. શિકારીએ આ સોનેરી તક હતી. તેણે ધનુષ પર તીર ચડાવ્યું અને જેવો તે તીર છોડવાનો જ હતો કે તે બોલી, હે શિકારી, મેં આ બાળકોને તેના પિતાના હવાલે કરીને પરત આવીશ. તું મને હાલ ન મારીશ. શિકારી હસ્યો અને બોલ્યો, સામે આવેલો શિકાર હું છોડી દઉં એટલો મૂર્ખ નથી. આ પહેલાં મેં બે વાર મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો ભૂખ અને તરસથી વ્યાકુળ હશે. તો હરણી બોલી, જેવી રીતે તને તારા બાળકોનો પ્રેમ સતાવી રહ્યો છે, ઠીક એ જ રીતે મને પણ સતાવે છે. શિકારી, મારો વિશ્વાસ કર, હું તેમને તેમના પિતા પાસે છોડીને તરત જ પરત ફરીશ. આ મારું વચન છે. હરણીનો નમ્ર અવાજ સાંભળીને શિકારીએ તેના પર દયા આવી. તેણે તે હિરણીને પણ જવા દીધી. શિકારના આ અભાવમાં ભૂખ અને તરસથી વ્યાકુળ શિકારી અજાણતા બીલીપત્રના પાન ઝાડ પર બેસીને નીચે ફેંકી રહ્યો હતો. સવાર થતાં જ એક હૃષ્ટપુષ્ટ એ રસ્તે આવ્યું. શિકારીએ વિચાર્યું કે તે આનો શિકાર તો કરીને જ રહેશે. શિકારી જેવું બાણ ચઢાવ્યું કે હરણે વિનંતી કરી, હે શિકારી, જો તે મારા પહેલાં આવેલા ત્રણ હરણ અને નાના બાળકોને મારી નાખ્યા છે તો મને પણ વગર વિલંબે મારી નાખ, જેથી મને તેમના વિયોગનું એક ક્ષણ પણ દુઃખ ન સહન કરવું પડે. મેં એ હરણીઓનો પતિ છું. જો તે તેમને જીવનદાન આપ્યું છે તો મને પણ આ ક્ષણે જવા દે. મેં તેમને મળીને તરત જ તારી સામે હું હાજર થઈ જઈશ. હરણની વાત સાંભળીને શિકારી સામે આખી રાતનું ઘટનાચક્ર આવી ગયું. તેણે બધી કથા હરણને સંભળાવી. ત્યારે હરણે કહ્યું, મારી ત્રણ પત્નીઓ જે રીતે વચન આપીને ગઈ છે, મારા મૃત્યુ પોતાના ધર્મનું પાલન નહીં કરી શકે. તેથી જેવી રીતે તે તેમને વિશ્વાસપાત્ર સમજીને છોડ્યા એ જ રીતે મને પણ જવા દે. હું તે બધા સાથે જલ્દી જ તારી સામે હાજર થઈશ. શિકારી તેમને પણ જવા દીધા. આ રીતે સવાર થઈ ગઈ. ઉપવાસ, રાત્રિ જાગરણ અને શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી અજાણતા શિકારી દ્વારા શિવરાત્રિની પૂજા પૂરી થઈ ગઈ. પણ અજાણતા કરેલા પૂજાનું પરિણામ તેને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું અને તેમાં ભગવદ શક્તિનો વાસ થઈ ગયો. બોલીએ નમો પાર્વતી પતે.
હર હર મહાદેવ હર. થોડી જ વારમાં તે હરણ પરિવાર સહિત શિકારી સામે હાજર થઈ ગયું, જેથી તે તેમનો શિકાર કરી શકે. પણ જંગલી પશુઓની સત્યતા, સાત્વિકતા અને સામૂહિક પ્રેમ ભાવના જોઈને શિકારીને ખૂબ પસ્તાવો થયો. તેણે હરણના પરિવારને જીવનદાન આપ્યું. અજાણતા શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેનો જીવ લેવા આવ્યો તો શિવગણોએ તેમને પરત મોકલી દીધા અને શિકારીને શિવલોકમાં લઈ ગયા. shivjiની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્ત્વ જાણીને તેનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા. તો આ છે મહાશિવરાત્રિની વ્રત કથા. આપને જો આ મારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા video ને લાઈક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.